નમસ્તે મિત્રો, ભાઈઓ અને બહેનો, સ્વાગત છે તમારું આપણી આજની નવી અને સત્ય ઘટના પર આધારિત વાર્તા વિડીયોમાં. મિત્રો, આજની આપણી વાર્તા છે ડિગ્રી વાળી વહુ. આજે મીરાજીના એકના એક દીકરા સાગરના લગ્ન છે. આખું ઘર દુલ્હનની જેમ સજાયેલું છે. મામા, મામી, ચાચા, ચાચી, ફુવા, ફઈ બધા ડીજેના ગીતો પર થીરકી રહ્યા છે. ઘરમાં બધે હાસ્ય અને ઠાઠનું વાતાવરણ છે. મીરાજીના દીકરા સાગરના લગ્ન સોનમ સાથે થવાના છે. સોનમ તેના માતા પિતાની એકની એક દીકરી છે. તેના માતા પિતાએ તેની દીકરીના અભ્યાસ પર ખૂબ ખર્ચ કર્યો અને સોનમ ભણી ગણીને એક એન્જિનિયર બની ગઈ. હવે તે એક મોટી કંપનીમાં ઊંચા પદ પર કાર્યરત છે. સોનમને પોતાની નોકરી, શિક્ષણ અને ઊંચી પોઝિશનનો ખૂબ અહંકાર છે. તે આ વાત પર ખૂબ ગર્વ કરે છે કે તે નોકરી કરે છે અને એક મોટા પદ પર કાર્યરત છે. આજે રાતે સોનમ અને સાગરના લગ્ન બહુ ધામધૂમથી પૂરા થયા અને સોનમ સાસરે આવી ગઈ. પણ તેના સ્વભાવમાં અહંકાર છલકાતો હતો. તે વિચારતી હતી કે દુનિયામાં ફક્ત તે જ સૌથી કાબિલ છોકરી છે જે આટલી સારી નોકરી કરે છે અને બાકી બધા તેની સામે કંઈ નથી. લગ્ન પછી પણ સોનમનો આ જ સ્વભાવ રહ્યો. તે કોઈને કંઈ સમજતી ન હતી અને ઘણીવાર બધાની સામે અપમાનજનક વાતો કરી દેતી હતી. તેને આ વાતનું પણ ધ્યાન ન રહેતું હતું કે સામેવાળાને તેની વાત ખરાબ લાગી શકે છે. સોનમના લગ્ન લખનૌમાં થયા હતા. તેના સાસરે તેની સાસુ, તેનો પતિ સાગર અને તેની નણંદ પ્રિયા રહેતી હતી. સાગરના પિતાનું નિધન ત્યારે થયું હતું જ્યારે સાગર પંદર વર્ષનો હતો. તે હાર્ટ એટેકથી આ દુનિયાને છોડીને વયા ગયા હતા. લગ્ન પછી જ્યારે સોનમ સાસરે પહોંચી ત્યારે ઘરમાં નવી વહુના મું દેખાઈની રસમ થવાની હતી. મીરાજી તેની દીકરી પ્રિયાને કહે છે, જા દીકરી, તારી ભાભીને બોલ કે બધા મહેમાન હોલમાં આવી ગયા છે, તે સારી રીતે તૈયાર થઈને આવી જાય. ત્યારે સોનમ ઝડપથી બહાર આવી જાય છે. બધા મહેમાન તેને જોઈને હેરાન રહી જાય છે. નવી વહુએ લહેંગો, સાડી અને ઝવેરાત બધું ઉતારીને જીન્સ અને ટોપ પહેરી રાખ્યું હતું. બધા લોકો એકબીજાની સામે ખુસર ખુસર થવા લાગ્યા. મીરાજીએ કહ્યું, વહુ, જઈને સારી રીતે સાડી પહેરીને આવ, બધા મહેમાન તારી મુંહ દેખાઈની રસમ માટે આવ્યા છે. આ પર સોનમ તરત જ બોલી, માતાજી, તમે મને શું સમજો છો? હું ભણેલી ગણેલી છું. કોઈ તમારા જેવી ગવાર અને જાહિલ નથી જે સાડીમાં લપેટાયેલી રહું. વળી આટલી ગરમીમાં આ પાંચ મીટરની સાડી મને પહેરવી નહીં ફાવે. અને હા, સાંભળ્યું છે કે તમે કોઈ નાના ગામની છો, એટલે તમારી વિચારસરણી પણ નાની છે.
અમે ભણેલા ગણેલા લોકો જીન્સ, ટોપ અને શોર્ટ્સ જ પહેરીએ છીએ. સાસરે પગ મૂકતા જ સોનમે તેની સાસુને તાના મારવા શરૂ કરી દીધા. તે પોતાને સૌથી ઉપર સમજતી હતી અને જ્યારે ત્યારે પોતાની નોકરીનો રોબ દેખાડતી હતી. મીરાજીએ વાતાવરણ સંભાળતા મહેમાનોને કહ્યું, સાચે જ ખૂબ ગરમી છે, એટલે વહુએ કપડાં બદલી લીધા છે. ચાલો આ જ રીતે રસમ નિભાવી લઈએ. આગલા દિવસે સોનમની પહેલી રસોઈની રસમ હતી. સવાર સવારમાં પ્રિયા સોનમના રૂમમાં જઈને કહે છે, ભાભી, માએ તમને કિચનમાં બોલાવી છે. આજે તમારી રસોઈની પહેલી રસમ છે. ભાભી, રસમ પછી મારા માટે ગરમા ગરમ પકોડા અને ચા બનાવી દેજો અને મારી સહેલીઓ માટે પણ. મને તમારા હાથે બનાવેલું ખાવાનું ગમશે. સોનમ તરત જવાબ આપે છે, નણદજી, જેને ચા પકોડા ખાવા હોય તે પોતે જ બનાવી લે. હું આ ઘરમાં લગ્ન કરીને આવી છું, કોઈ નોકરાણી બનીને નહીં. તું મને કઈ ઓર્ડર આપવા બેઠી છે? માની લો કે હું તમારા ઘરમાં આવી ગઈ છું. શું એટલે ઘરમાં રેસ્ટોરન્ટ ખુલી ગયું છે અને તમે ફરમાઈશો કરતી રહેશો? હું તો બસ કિચનમાં જઈને રસમ પૂરી કરવા જઈશ. વળી તું મને કોણ ઓર્ડર આપવા બેઠી છે? હું તારી કરતાં વધુ ભણેલી છું. મેં એન્જિનિયરિંગ કર્યું છે અને તે મુશ્કેલીથી ગ્રેજ્યુએશન. કદાચ તું ઠીકથી ભણી પણ નહીં હોય. મેં તારી જેમ નકલી ડિગ્રી નથી લીધી. હું નોકરી કરું છું. તને કોઈ નોકરી મળે એવી શક્યતા નથી. ભાગ્યે જ કોઈ નાની મોટી નોકરી મળી જાય તો બે ચાર હજાર કમાઈ લેસ. એટલા પૈસાથી તું શું કરીશ? આખરે ઘર તો મારા અને સાગરના પૈસાથી જ ચાલશે. તું કોણ મને ખાવાનો ઓર્ડર આપવા વાળી છે? સોનમની વાતો પ્રિયાને તીરની જેમ વાગી આવી. તેની આંખોમાં આંસુ આવી ગયા, પણ ઘરનું વાતાવરણ બગાડવા ન ઈચ્છતા તે ચૂપચાપ પોતાના રૂમમાં ચાલી ગઈ. બીજી તરફ સોનમ રસોડામાં જઈને રસમ અદા કરવા પહોંચી. તેણીએ ખીરમાં થોડી ખાંડ અને ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા અને બાકીનું કામ મીરાજીએ જ કર્યું. રસમ પૂરી કર્યા પછી તે મહેમાનોને ખીર પીરસવા ગઈ અને બધા સામે જોરથી બોલી, માં, હું આજના જમાનાની મોડર્ન છોકરી છું. કોઈ અંગૂઠાછાપ નથી જે ચૂપચાપ કિચનમાં પરસેવો પાડું. હું નોકરી કરું છું અને તમારા દીકરા કરતાં વધારે કમાવું છું, એટલે મને તમારા ઘરના કામમાં ન લગાડો. ખાવા બનાવવું તો દૂરની વાત છે, હું એક ચમચી પણ હલાવવાવાળી નથી. અરે, મને તો મારી માએ ક્યારેય કોઈ કામ કરવાનું કહ્યું નથી. તમે કોણ હોવ કે મને આદેશ આપો? જો તમારે નોકરાણી જોઈતી હોય તો કોઈ નોકર રાખો. તમારે વહુની જરૂર શા માટે છે?
મીરાજીએ ઈશારાથી સોનમને ચૂપ કરવાનો પ્રયત્ન કર્યો. તેને ડર હતો કે લોકો શું વિચારશે, પરંતુ સોનમ તો રોકાવાનું નામ જ લેતી ન હતી. તે વધુ ગુસ્સે થઈને કહે છે, માજી, તમે એવું ન સમજતા કે હું તમારા ઈશારે નાચીશ. હું મોડર્ન વિચારો ધરાવતી છોકરી છું, માટે મને તમારી આંગળીઓ પર નચાવવાનો પ્રયત્ન ન કરશો. આ બધું સાંભળીને પ્રિયા રૂમમાંથી બહાર આવે છે અને કહે છે, ભાભી બસ કરો, તમે નવી દુલ્હન છો, શું તમને આ બધું શોભે છે? સોનમ, અરે નવી દુલ્હન છું તો શું થયું? મારા પર જે અત્યાચાર થશે એ હું સહન કરીશ. કાન ખોલીને સાંભળો, હું મોઢા પર ફેવિક્વિક લગાવીને નહીં બેસી રહું. તમારી જીભ કાતરની જેમ ચાલતી રહે અને હું ચૂપચાપ સાંભળતી રહું. શું હું કોઈ બેવકૂફ કે બુદ્ધુ છું કે આ બધું સહન કરું? હું ભણેલી ગણેલી છું, માં જેવી અનપઢ નહીં. સોનમની આ વાતો સાંભળીને ત્યાં બેઠેલા મહેમાનો હેરાન રહી ગયા. મીરાજીએ કંઈ કહ્યું પણ નહીં અને સોનમ બધા સામે જ મીરાજીને ફટકારી રહી હતી. મીરાજીના દિલને ઘણો ધક્કો લાગ્યો. વહુની વાતો તેમને અજીબ લાગી, પરંતુ તેમણે મહેમાનો સામે વાતાવરણ સંભાળતા કહ્યું, ચાલો, વહુએ આટલા પ્રેમથી ખીર બનાવી છે, બધા ચાખીને જણાવો કે કેવી બની છે. આખરે આજે મારી વહુએ સૌના માટે પહેલી વાર ખીર બનાવી છે. મીરાજીની વાત સાંભળીને બધા મહેમાનો ખીર ખાય છે અને વહુને ઘણા આશીર્વાદ આપે છે. મોટી મામી સોનમને ચાંદીની અંગૂઠી આપે છે, પરંતુ સોનમ મોં બનાવીને કહે છે, મામીજી, અમારા ઘરમાં વહુઓ માત્ર સોનું અને હીરા જ પહેરે છે, ચાંદીની અંગૂઠી નહીં. બુઆજી સોનમને આશીર્વાદ સ્વરૂપે એક હજાર રૂપિયાનો લિફાફો આપે છે, તો સોનમ ટોણો મારીને કહે છે, આપણે તો માત્ર એક હજારમાં જ પલ્લો ઝાડી લીધો. અમારા ઘરમાં તો નોકરોને પણ એક હજાર રૂપિયા નથી આપતા. પરંતુ કોઈ વાત નહીં બુઆજી, મારા પપ્પાએ તમારા બધા માટે લિફાફા આપ્યા છે, હું હમણાં લાવું છું. પાછી સોનમ લિફાફા લઈને આવે છે અને બુઆજીને પાંચ હજાર રૂપિયાનો લિફાફો આપતા કહે છે, લો બુઆજી, પૂરા પાંચ હજાર રૂપિયા. મામીજી તમારા માટે પણ અને તાઈજી તમારા માટે પણ. આખરે અમારો મોટો રૂતબો છે. કોઈ નાની મોટી જોબ તો અમારા ઘરમાં કોઈ કરતું નથી, બધા મોટી મોટી કંપનીઓમાં કામ કરે છે. મીરાજી હસીને કહે છે, વહુ, તું માત્ર લિફાફા પકડાવી રહી છે, પણ બેટા, વડીલોના આશીર્વાદ પણ લેવા જોઈએ. જરા પગ ચૂકીને આશીર્વાદ તો લો. પગ છુવાની વાત સાંભળીને સોનમ ગુસ્સે ભરાઈને કહે છે, માજી, તમે મને કોઈ એરીગેરી સમજો છો જે હું આટલા લોકોના પગ છૂતી ફરું, તે પણ ચૂકી ચૂકીને? મારી તો કમર જ તૂટી જશે. વળી લગ્નના થાકથી પૂરા શરીરમાં દુખાવો થઈ રહ્યો છે. હું જૂના જમાનાની સીધી સાદી વહુ નથી જે ગાયની જેમ તમારી દરેક વાત માની લઉં. ના, હું તમારી જેવી અનપઢ નથી. મેં એન્જિનિયરિંગ કર્યું છે અને મારું પેકેજ તમને ખબર જ હશે, એટલે મારી પાસેથી આવી અપેક્ષા ન રાખો કે હું તમારા સંબંધીઓના પગ છૂતી ભરું.
સોનમની આ વાતોથી ત્યાં હાજર બધા મહેમાનો એકબીજાને તીરછી નજરે જોવા લાગ્યા અને કાનાફૂસી કરવા લાગ્યા. આ વહુ તો ખૂબ જ ખરાબ નીકળી. ખબર નહીં આગળ જતાં કેવા દિવસો બતાવશે. અત્યારથી આ હાલ છે તો બિચારી મીરાજીની તો કિસ્મત જ ખરાબ છે. મીરાજી મનમાં વિચારવા લાગી, કેવી વહુ મળી છે જે લગ્નની રસમોનો મજાક બનાવી રહી છે. જ્યારે જુઓ ત્યારે ભરી મહેફિલમાં મારું અપમાન કરી રહી છે. કોઈ વાત સાંભળતી જ નથી. ન જાણે શું થયું છે આજકાલની છોકરીઓને. એક સમય હતો જ્યારે નવી વહુના મોંમાંથી એક શબ્દ પણ ન નીકળતો અને આજકાલની વહુઓ તો ઘરમાં પગ મૂકતાની સાથે જ તોફાન મચાવી દે છે. અમે તો સવારે પાંચ વાગે ઉઠીને દિવસભર કામ કરતા હતા, એ પણ હસતા હસતા. અને આજકાલની બેટીઓને નોકરી મળે એટલે ઘમંડ આવી જાય છે. હવે તો ભગવતી જ ભલા કરે. સોનમ ફરી ગુસ્સે થઈને બોલી, માં, તમે જૂના જમાનાની છો એટલે જૂના વિચારો રાખો છો. મોટી મામી બોલી, વહુ, અમે પણ ભણેલી છીએ પણ સાસરાના રીત રિવાજો માનીએ છીએ. ખબર નહીં આજકાલના બાળકો કેમ નથી માનતા. સોનમ પોતાની મામી સાથે જ ઝઘડવા લાગી. મામી, તમે બહારથી છો એટલે બચાવમાં ન આવો. મીરા બોલી, વહુ, મોટાઓ સાથે સન્માનથી વાત કર. અરે થોડી તો શરમ રાખ. હવે તમે મને સમજાવશો કે મને શું કરવું જોઈએ? હું અજ્ઞાની છું. એટલું કહીને સોનમ પોતાના રૂમમાં ચાલી ગઈ. મીરા વહુના વર્તનથી દુખી થઈને રાતે આ બધું પોતાના દીકરા સાગરને કહ્યું. સાગર બોલ્યો, માં, જો તેને રીત રિવાજ ન કરવા હોય તો ન કરે. જોર જબરજસ્તી કરવાથી શું ફાયદો? થોડો સમય આપો, હું તેને સમજાવીશ. રાતે સાગર સોનમના રૂમમાં ગયો અને કહ્યું, તું વડીલોના પગે પડીને આશીર્વાદ લે. સોનમ બોલી, હવે તું પણ શરૂ થયો. હું પચાસ લોકોના પગે પડીશ. તારી માએ તો આખો મહોલ્લો જ ભેગો કર્યો છે. સાગર બોલ્યો, આ એક જ રીત રિવાજનું પાલન કર, પછી નહીં ભલે ના કરતી અને માને અજ્ઞાની મત કે. સોનમ બધાના આશીર્વાદ લેવા માટે હોલમાં ગઈ. સમય વીતતો ગયો પણ મીરાજી કિચનમાં જ રહ્યા. હવે એક વ્યક્તિનું વધારાનું ભોજન બનતું હતું, પણ સોનમ કોઈ કામ કરતી ન હતી. મીરા જ્યારે તેને કામ કરવાનું કહેતી ત્યારે સોનમ કહેતી, તમે તો ઘરમાં બેસીને ખાટલો તોડો છો એમ હું નથી કરતી, એટલે તમે જ કામ કરો. લગ્નના ચાર મહિના પછી એક દિવસ ઓફિસમાંથી સોનમ મીરાજીને ફોન કરીને કહે છે, માં, હું મારી ફાઇલ ઘરે ભૂલી ગઈ છું. પ્રિયાને કહો કે ફાઇલ મારી ઓફિસમાં પહોંચાડી દે. બહુ જરૂરી મીટિંગ છે જે એક કલાકમાં શરૂ થવાની છે. તે ફાઇલ મારા રૂમમાં બેડના ઉપર રાખી હશે. મીરાજી સોનમના રૂમમાં જાય છે અને ફાઇલને શોધે છે, પણ તેમને સમજાતું નથી કે વહુ કઈ ફાઇલ મોકલાવવા કહે છે, કારણ કે ત્યાં ઘણી બધી ફાઇલો રાખેલી હતી.
તે તરત જ સોનમને વિડીયો કોલ કરે છે, વહુ, તે કઈ ફાઇલ મોકલાવાનું કહ્યું હતું? આના પર સોનમ ઝુંઝલાઈને કહે છે, ઓહો માજી, હું પણ કેટલી બેવકૂફ છું. હું કેવી રીતે ભૂલી ગઈ કે તમને વાંચતા તો આવડતું નહીં હોય. અરે, ફાઇલોમાં બધું અંગ્રેજીમાં લખેલું રહે છે અને તમે તો રહ્યા અનપઢ. બહુ મુશ્કેલીથી ગુજરાતી વાંચી શકતી હશો. અંગ્રેજી વાંચવું તો તમારા બસની વાત નથી. રહેવા દો, હું જાતે આવીને ફાઇલ લઈ લઈશ. વહુની આવી વાતો સાંભળીને મીરાજીનું દિલ અંદરથી ઝંખળાઈ જાય છે. તેમનું મન કરે છે કે વહુને કહી દે કે તેઓ અનપઢ નથી પણ ભણેલી છે, પરંતુ ત્યાં સુધીમાં સોનમ ફોન કાપી દે છે. મીરાજી ફરીવાર પોતાની વહુને સચ્ચાઈ બતાવવાથી રોકાઈ જાય છે. આ રીતે દિવસો પસાર થાય છે. સોનમ પોતાની મનમાની કરે છે અને ઘરવાળા તેને સહન કરતા રહે છે. એક દિવસ સોનમના મામાના છોકરા પવનનો ફોન આવે છે. તે વિદેશથી ભારત આવ્યો હતો અને લગ્નમાં ન આવી શકવાના કારણે હવે સોનમને મળવા માંગતો હતો. આ ખબર સાંભળીને સોનમ ખૂબ ખુશ થઈ જાય છે, કારણ કે તેનું બાળપણ પવન સાથે વીત્યું હતું. પવન બહુ ભણેલો હતો અને વિદેશમાં પોતાની ખુદની કંપની ચલાવતો હતો. તે એક મોટો બિઝનેસમેન હતો અને હાઈ ફાઈ સોસાયટીમાં તેનું ઉઠવા બેસવાનું થતું હતું. ઠીક છે પવનભાઈ, આપણે એક સારા રેસ્ટોરન્ટમાં સાંજના પાંચ વાગે મળીએ. સોનમે ફોન પર કહ્યું. આમ પણ આજે મારી ઓફિસની છુટ્ટી છે. સાગર ઓફિસ ગયા છે. તેમના આવ્યા પછી હું તમને મળવા આવી જઈશ. આ સાંભળીને મીરાજી સોનમને કહે છે, વહુ, તેને ઘરે જ બોલાવી લો. કેમ બહાર મળવા જઈ રહી છો? હું ખાવાનું બનાવી દઈશ. આ સાંભળીને સોનમ તિરસ્કાર ભર્યા સ્વરમાં કહે છે, માજી, મારો ભાઈ બહુ ભણેલો અને હાઈફાઈ છે, તેથી મને તમારા જેવા લોકોથી મળાવવામાં શરમ આવે છે. મારી તો મતી જ મારી ગઈ હતી, જેથી હું સાગરના પ્રેમમાં પડીને મેં અહીં લગ્ન કરી લીધા. આમ કહીને સોનમ તૈયાર થવા માટે રૂમમાં ચાલી જાય છે અને થોડી વારમાં ઘરમાંથી બહાર નીકળી જાય છે. તેને રસ્તામાં પોતાના ભાઈ માટે એક બુકે પણ ખરીદવાનું હતું. અહીંયા પવન તેને સરપ્રાઈઝ આપવા માટે બે કલાક પહેલા જ સોનમના સાસરે પહોંચી જાય છે. દરવાજા પર ડોરબેલ વાગે છે. ડોરબેલની અવાજ સાંભળીને પ્રિયા દરવાજો ખોલવા જાય છે. દરવાજે ઊભેલી પ્રિયાને જોઈને પવન તેને જોતો જ રહી જાય છે. પ્રિયા પછી પૂછે છે, જી, આપ કોણ? તેના તીક્ષ્ણ અવાજથી પવન હક્કો બક્કો રહી જાય છે અને જવાબ આપે છે, જી, હું સોનમનો મામાનો છોકરો ભાઈ પવન છું. દુબઈમાં રહું છું. કંઈક જરૂરી કામથી ઇન્ડિયા આવ્યો હતો, તો વિચાર્યું કે સોનમને મળી લઉં. અને તમે? પ્રિયા હસીને કહે છે, હું સોનમ ભાભીની નણંદ છું, તમે અંદર આવો. સોનમ ક્યાં છે? સોનમે મને બહારના રેસ્ટોરન્ટમાં સાંજે પાંચ વાગે મળવા કહ્યું હતું, પરંતુ હું તેને સરપ્રાઈઝ આપવા માટે ત્રણ વાગ્યે જ આવી ગયો. જી, ભાભી હમણાં બહાર ગયા છે. હું તેમને હમણાં કોલ કરી દઉં છું, તેઓ પાછા આવી જશે, પ્રિયાએ કહ્યું. ત્યારે જ કિચનમાંથી મીરાજી બહાર આવતા પૂછે છે, દીકરી, તું કોની સાથે વાત કરી રહી છે? પ્રિયા બોલી, માં, આ ભાભીના ભાઈ છે. મીરાજી પવનને જોઈને કહે છે, અચ્છા પવન બેટા. પવન મીરાજીને આશ્ચર્યથી જોતો રહી જાય છે. મીરાજી પ્રેમથી કહે છે, બેટા તું આવી ગયો, થોડી વાર બેસ, તારા માટે ચા નાસ્તો બનાવીને લાવું છું. પવન મીરાજીને જોઈને ખુશીથી પાગલ થઈ જાય છે અને તેમના પગે લાગીને ભાવુક થઈને કહે છે, મેમ, હું તમને ક્યારથી શોધી રહ્યો હતો અને તમે મને અહીંયા મળ્યા. આ તમારું ઘર છે? મીરાજી હેરાન થઈને પૂછે છે, તું મને ઓળખે છે? તું કોણ છે બેટા? પવન ભાવુક થઈને કહે છે, મેમ, મારું નામ પવન કુમાર છે. તમે દિલ્હી યુનિવર્સિટીમાં લેક્ચરર રહી ચૂક્યા છો ને? હે નહીં? મીરાજી ધીરેથી કહે છે, હા, હું ત્યાં પ્રોફેસર રહી ચૂક્યો છું. પવન ઉત્સાહિત થઈને કહે છે, મેમ, હું તમારો એ જ ફેવરાઇટ સ્ટુડન્ટ પવન છું. તમને યાદ છે જ્યારે મારી પાસે કોલેજની ફી ભરવાના પૈસા ન હતા? મારા ચાચા બિઝનેસમાં નુકસાન કરીને પૈસા લઈને ફરાર થઈ ગયા હતા અને મારા પિતાજી રસ્તા પર આવી ગયા હતા. અમારા દિવસો બહુ મુશ્કેલીથી જઈ રહ્યા હતા. જો તમે સાચા સમયે મારી મદદ ન કરી હોત, મને મોંઘી પુસ્તકો માટે પૈસા ન આપ્યા હોત અને ફ્રીમાં એક્સ્ટ્રા ક્લાસીસ ન આપી હોત, તો આજે હું સડકો પર દર દર ભટકી રહ્યો હોત. હું ભણવામાં બહુ હોશિયાર હતો, પરંતુ જો તમે મારી ફી ન ભરી હોત તો મને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવ્યો હોત અને ફાઇનલ પરીક્ષામાં પણ બેસી શક્યો ના હોત. મીરાજી તેમના દિમાગ પર જોર આપે છે અને તેમને આ નામ કંઈક જાણીતું લાગે છે. પવન આગળ કહે છે, આજે હું જે કંઈ છું તે માત્ર તમારી બદૌલત છું. તમારા શિક્ષણના કારણે જ હું અહીં સુધી પહોંચ્યો છું. જો તમે મારો સાથ ન આપ્યો હોત તો હું આટલી મોટી કંપનીનો માલિક ક્યારેય બની શક્યો ન હોત. જ્યારે મારી પહેલી જોબ લાગી તો હું મીઠાઈ લઈને તમારો આભાર માનવા કોલેજ ગયો, પરંતુ ત્યાં ખબર પડી કે તમે તે જ વર્ષે કોલેજ છોડી દીધી હતી. મેં મેનેજર પાસેથી તમારા ઘરનું એડ્રેસ લીધું અને ત્યાં પહોંચ્યો તો મકાન માલિકે જણાવ્યું કે તમે દિલ્હી છોડીને ક્યાંક બીજે ચાલ્યા ગયા છો. કોઈને ખબર ન હતી કે તમે ક્યાં ગયા છો. તે દરમિયાન સોનમ દરવાજે ઊભી બધી વાતો સાંભળી રહી હતી. તે જોઈ રહી હતી કે તેનો મમેરો ભાઈ તેની સાસુના પગમાં બેઠો છે, તેમના ચરણ સ્પર્શ કરી રહ્યો છે અને હાથ જોડીને તેમને મેડમજી કહીને આભાર માની રહ્યો છે. સોનમ મનમાં અને મનમાં વિચારવા લાગી, મતલબ મારી સાસુ દિલ્હી યુનિવર્સિટીની પ્રોફેસર રહી ચૂકી છે.
મને તો આ બધું ખબર જ ન હતી. નહીં નહીં, આ ન હોઈ શકે. તે આશ્ચર્યથી જોરથી કહે છે, પવન, તું શું કહી રહ્યો છે? તું તો માત્ર ભણેલા ગણેલા લોકો સાથે ઉઠે બેઠે છે. તને કોઈ ગલતફહેમી થઈ છે. આ કોઈ મેથ્સની પ્રોફેસર નથી. આ તો બસ ચૂલ્હો ચોકા કરવા વાળી છે. ઘરના કામકાજમાં જ તેમને બધું આવડે છે. આ અભણ છે. પવન હસીને કહે છે, નહીં સોનમ, તું કેવી વાત કરી રહી છે? તમારી સાસુ પ્રોફેસર રહી ચૂકી છે અને મને તો ગર્વ છે કે હું તેમનો સ્ટુડન્ટ છું. આ બધું સાંભળીને સોનમની આંખો ખુલી. સોનમને તેની સાસુમાએ પોતાની જિંદગી વિશેની બધી વાતો કરી. કેવી રીતે તેમણે પોતાના કરિયરને છોડીને પરિવાર માટે બધું સહન કર્યું હતું. સોનમને ખ્યાલ આવ્યો કે તેણે પોતાની સાસુમાને કેટલી ખોટી સમજી હતી. સોનમના ભાઈએ તેમના વિશે કહ્યું, મેં મેમને કોલેજ છોડ્યા પછી ઘણી જગ્યાએ શોધી હતી, પરંતુ તે ક્યાંય મળી નહીં. આજે જો હું તને સરપ્રાઈઝ આપવા આવ્યો ન હોત તો કદાચ હું ક્યારેય મેમને મળી શક્યો ન હોત. આજે હું જે કંઈ છું તે તારી સાસુના કારણે છું. આ સાંભળીને સોનમનું દિલ ધડકવા લાગ્યું. તે જાણવા માંગતી હતી કે શું તેની સાસુમાં ખરેખર દિલ્હી યુનિવર્સિટીમાં પ્રોફેસર હતી. તે તેના રૂમમાં ગઈ અને અલમારી ખોલીને તેમની ડિગ્રીઓ શોધવા લાગી. અલમારી ખોલતા જ તેની આંખો ફાટી ગઈ. તેમની ડિગ્રીઓ અને પદ જોઈને તેની બોલતી બંધ થઈ ગઈ. ઘણી બધી શિલ્ડ્સ, સર્ટિફિકેટ્સ અને પુરસ્કારો જે તેમણે પોતાના સમયમાં મેળવ્યા હતા તે બધું સારી રીતે સંભાળીને રાખવામાં આવ્યું હતું. તે તેની સાસુમાને બોલી, માજી, જો તમે આટલી ભણેલી હતી તો તમે આટલા દિવસોથી કંઈ કેમ કહ્યું નહીં? તમે શા માટે ચૂપચાપ બધું સહન કર્યું? મીરાજીએ હસીને કહ્યું, બેટા, મેં કેટલી વાર કહેવાની કોશિશ કરી, પરંતુ તું ક્યારેય સાંભળી જ નહીં. હું જ મીરા વર્મા દિલ્હી યુનિવર્સિટીમાં પ્રોફેસર રહી ચૂકી છું. હું કોઈ અનભડ, જાહિલ, ગવાર નથી. પોતાની સાસુમાના મોઢેથી આવી વાતો સાંભળીને સોનમ ચોંકી ગઈ. તે છેલ્લા ચાર મહિનાથી તેમને અનપઢ અને ગવાર સમજતી હતી, પરંતુ હવે તેને સત્યનો અહેસાસ થઈ ગયો હતો. થોડીવાર પછી જ્યારે સોનમને હોશ આવ્યો ત્યારે તેણીએ ધીમા સ્વરમાં કહ્યું, માતાજી, જ્યારે તમે પ્રોફેસર હતી તો તમે કોલેજથી રાજીનામું કેમ આપ્યું? તમે તમારું કરિયર છોડીને ગૃહસ્થ અને ચૂલો ચોકામાં સમય કેમ બગાડ્યો?
મીરાજીની આંખોમાં જૂની યાદો તાજી થઈ ગઈ. તેમણે ઊંડો શ્વાસ લેતા કહ્યું, પહેલા અમે બધા દિલ્હીમાં સાથે રહેતા હતા. હું, સાગર, પ્રિયા અને તેમના પિતાજી, તમારા સસરાજી, દિલ્હીના વીજ વિભાગમાં નોકરી કરતા હતા. પરંતુ એક દિવસ અચાનક હાર્ટ એટેકથી તેમનું અવસાન થઈ ગયું. આખા ઘરની જવાબદારી મારા ખભે આવી ગઈ. હું ભણેલી હતી, તેથી મને પ્રોફેસરની નોકરી મળી અને મેં મારી પૂરી કોશિશ કરીને બાળકોની પરવરિશમાં કોઈ કમી ન રહે. સવારે વહેલા ઉઠીને ટિફિન બનાવવું, બાળકોને સ્કૂલે મોકલવા, પછી કોલેજ જવું, આવા જ દિવસો વીતતા હતા. ધીમે ધીમે સાગરે એમબીએનો અભ્યાસ શરૂ કર્યો. થોડા સમય પછી ખબર મળી કે મારા સસરાજીની તબિયત ખરાબ છે. તેઓ લખનૌમાં રહેતા હતા અને મારા જેઠ જેઠાણી તેમની સંભાળ લઈ રહ્યા હતા. જ્યાં સુધી તેઓ હતા ત્યાં સુધી મને કોઈ ચિંતા નહોતી, પરંતુ એક દિવસ એક રસ્તાના ગાડી અકસ્માતમાં મારી જેઠાણી અને જેઠનું દુઃખદ અવસાન થઈ ગયું. આ પછી સસરાજી બિલકુલ એકલા પડી ગયા. તેમની તબિયત બગડવા લાગી, પરંતુ તેઓ લખનૌ છોડવા તૈયાર નહોતા. તેમની સંભાળની જવાબદારી સંપૂર્ણપણે મારા પર આવી ગઈ. તેથી મારે કોલેજની નોકરી છોડવી પડી. હું ઈચ્છતી તો કોઈને તેમની સંભાળ માટે રાખી શકતી હતી, પરંતુ મને લાગ્યું કે આ મારી ફરજ છે. આ ઉપરાંત તમારા સસરાજીની પેન્શનથી ઘરનું ખર્ચ આરામથી ચાલતું હતું. તેથી મેં નોકરી છોડવાનો નિર્ણય લીધો. મીરાજીની વાતો સાંભળીને સોનમની આંખોમાં આંસુ આવી ગયા. તેને પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો કે તેણીએ પોતાની સાસુમાને કેટલી ખોટી સમજી હતી, જ્યારે તેમણે તો પોતાના જીવનમાં કેટલી મોટી કુરબાની આપી હતી. મીરાજીએ આગળ કહ્યું કે સમય પોતાની ગતિએ આગળ વધતો રહ્યો અને એવામાં મારા સસરાજીને લકવો થઈ ગયો અને તેઓ એક જગ્યાએ સ્થિર થઈ ગયા હતા. હું બાળકોની સંભાળ રાખતી વખતે ઘરના તમામ કામ સારી રીતે કરતી હતી અને ફરજ પરથી આવ્યા પછી પણ કામ કરતી જ હતી. ત્યારબાદ જ્યારે મારા પતિ બીમાર થઈ ગયા ત્યારે મને વધુ કામ કરવું પડ્યું. આ કામમાં મને ઘણી તકલીફ થવા લાગી. તેથી જ મેં નોકરીમાંથી રાજીનામું આપી દીધું અને ઘરે રહીને ટ્યુશન ભણાવવાનું શરૂ કર્યું. ધીરે ધીરે મારા સસરાની તબિયત વધારે બગડવા લાગી અને તેઓએ આ દુનિયાને હંમેશા માટે છોડી દીધી. ત્યાં સુધી સાગરનું એમબીએનું ભણવાનું પૂરું થઈ જતા તેને પણ સારી નોકરી મળી ગઈ હતી. એક દિવસ સાગરે મને કહ્યું કે માં, મેં મારા માટે એક છોકરી શોધી લીધી છે, જેને હું ખૂબ પસંદ કરું છું અને તેની સાથે લગ્ન કરવા માંગુ છું. મારા પુત્રની પસંદગીથી મેં તેના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરાવી દીધા.
હવે મારી દીકરી દીકરી પ્રિયા પણ સ્નાતક થયા પછી પીએચડીની તૈયારી કરી રહી છે. તે સમયે જ ઘરની ડોરબેલ વાગી અને બે ચાર વિદ્યાર્થીઓ મીરાજીને મળવા આવ્યા. તેઓએ મીરાજીને ઘણી મીઠાઈઓ અને સાડી ભેટમાં આપી અને એક સાથે શિક્ષક દિવસની શુભેચ્છા પાઠવી, કારણ કે તે પાંચમી સપ્ટેમ્બરનો દિવસ હતો, શિક્ષક દિવસ. મીરાજી એક ઉત્તમ શિક્ષિકા હતા અને તેમના વિદ્યાર્થીઓ તેમનો ખૂબ આદર કરતા હતા. એક વિદ્યાર્થીએ તો કહ્યું, મેડમ, તમારા કારણે જ મેં ગોલ્ડ મેડલ જીત્યો હતો. બધા જ વિદ્યાર્થીઓ તેમના સાથે ફોટા પડાવી રહ્યા હતા અને આ બધું જોઈને મીરાજીની વહુ ખુદને કોસી રહી હતી. તેનું મોઢું તો ખુલ્લું ને ખુલ્લું રહી ગયું. જે સાસુની તે ઇજ્જત નહોતી કરતી, તેને હંમેશા અનપઢ ગવાર કહેતી હતી, આજે એ જ સાસુને બધા આટલું માન આપી રહ્યા હતા. એ જ સમયે સાગર પણ ઘરે આવી ગયો હતો. પવને કહ્યું, મીરા મેમ, હું તમારી પાસેથી કંઈક માગવા માંગુ છું. તમે હંમેશા મને કંઈક નવું આપ્યું છે. જો તમે મને લાયક સમજો તો હું તમારી પુત્રી સાથે લગ્ન કરવા માંગુ છું. મારે તમારી પરછાઈ જ જોઈએ છે, કારણ કે મને વિશ્વાસ છે કે તમે તમારી પુત્રીને સારા સંસ્કાર આપ્યા હશે. મીરાજીનું તો ના બોલવાનો સવાલ જ નહોતો. સોનમ આ બધું સાંભળીને ચોંકી ગઈ અને વિચારવા લાગી કે તેની નણંદને આટલું ઊંચું ઘરબાર કેવી રીતે મળી ગયું. એ વિચારીને તેની આંખોમાં પસ્તાવાના આંસુ આવી ગયા. તે પોતાની સાસુ મીરાજી પાસે માફી માંગવા લાગી. મીરાજી તેની આંખોના આંસુ લૂછતા કહે છે, વહુ, કદી પણ કોઈને ઓછી ન ગણવી જોઈએ, ભલે તે નોકરી કરે કે ન કરે. દરેકને પોતાની કાબિલિયત હોય છે. સોનમે નક્કી કરી લીધું કે તે પોતાની નોકરી અને ડિગ્રીનો અહંકાર ક્યારેય નહીં કરે અને ઘરના કામોમાં સાસુને મદદ કરશે. મીરાજી ફરી બોલી, વહુ, તે જે ભૂલ કરી હતી તે તારી નાદાની હતી. હવે એ ભૂલ ભૂલી જા અને યાદ રાખજે કે ક્યારેય કોઈને ઓછું ના આંકવું જોઈએ. જા, બધાનું મોં મીઠું કર. તારી નણંદના લગ્ન નક્કી થઈ ગયા છે. ચા અને પકોડા પણ બનાવી લાવ, એ જ તારી ભૂલની સજા છે. સોનમ હસતા હસતા રસોડામાં જાય છે અને બધા માટે ગરમા ગરમ ચા અને પકોડા લાવે છે. મિત્રો, નોકરી કરવાનો અર્થ એ નથી કે આપણે બીજાને હંમેશા નીચું જોવું જોઈએ અને હા, ઘરના કામોથી કદી અલગ થવું જોઈએ નહીં. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે આપણા વડીલોનો હંમેશા આદર કરવો જોઈએ, ભલે તેઓ નોકરી કરતા હોય કે ન હોય. આશા છે કે તમને અમારી આજની વાર્તા ગમી હશે. કૃપા કરીને મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો, દાદા, દાદીઓ, કૃપા કરીને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો તમારા ભાઈની ચેનલને, અને તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂર આપો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. ફરી મળીએ ટૂંક સમયમાં એક નવી વાર્તા વિડીયો દ્વારા. જી, ધન્યવાદ.